નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વડોદરામાં વસતા બોડેલીના બોડેલી વણિક સમાજ વડોદરાનું ત્રેવીસમું સ્નેહ મિલન, ઇનામ વિતરણ, એનઆરઆઈ નું વિશિષ્ટ સન્માન એમ ત્રિવેણી સંગમ કાર્યક્રમ કાંકરોલી યુવરાજ પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીની મંગલમય ઉપસ્થિતિમાં Vadodara આજવા રોડ ઉપર આવેલ કૈલાશ પાર્ટી પ્લોટ ખાતે મુખ્ય મહેમાન ભરતભાઈ આર દેસાઈ સહિત સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં યોજાયું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત કાંકરોલી યુવરાજ પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયશ્રી તેમજ મહાનુભાવોના હસ્તે સમાજના તેજસ્વી તારલાઓને શિલ્ડ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને પરદેશથી આવેલા અઢાર જેટલા એનઆરઆઈનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સાથે બોડેલીના સાહિત્યકાર કવિ તરીકે પુષ્ટિમાર્ગમાં અને અન્ય વિભાગોમાં આઠસોથી વધુ કવિતાઓ લખનાર કમલેશભાઈ પરીખનું પણ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. સ્નેહમિલન કાર્યક્રમમાં માદરે વતન બોડેલીથી પણ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. આમ વિસરાઈ ગયેલા બોડેલી વાસીઓ એક સ્થળ ઉપર ભેગા થઈને એકબીજાને ગળે લગાવતા, હૈયે હૈયા મિલાવીને મળતા દીપાવલી પર્વ જેવો માહોલ જોવા મળ્યો હતો. કાર્યક્રમમાં દીકરીઓ, જમાઈઓ પણ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બહુ આનંદનો વિષય છે. બોડેલી વણિક સમાજનો ખૂબ જ લાગણી અને પ્રેમ છે. આ લગાતાર પાંચમું કે છઠ્ઠું વર્ષ આ સ્નેહ મિલનમાં હું આવી રહ્યો છું. સાથે સાથે ભરતભાઈ, સમગ્ર આમની સમાજની ટીમ, અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, કાર્યકર્તાગણ અને સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન એ ખૂબ સુંદર રીતે અહીંયા કૈલાશ પાર્ટી પ્લોટમાં આયોજિત થયું. ખૂબ જ આનંદનો વિષય છે કે દેશના યુવા પેઢી એ દેશ વિદેશમાં જઈને ભારતનું નામ ઉજાગર કરવાની છે, રોશન કરવાની છે, ત્યારે ખૂબ ખૂબ બધાને શુભકામના આપું છું અને આ સમાજની એકતા, સમરસતા અને પ્રેમ આવું જ બન્યું રહે અને સંપ્રદાય સાથે શ્રી વલ્લભાચાર્ય ચરણના ચરણોમાં એમની ભક્તિ એવી જ રીતે પ્રેમપૂર્વક અર્પણ કરતા રહે એવી શુભકામના અને મંગલકામના આપું છું.